રામ રામ ને સીતારામ બધાયને. આમ જો કપા વીણવા આવ્યા હતા, કપા વીણાઈ ગયો છે. હવે શાક બકાલ ઉતારી છે.
નથી કર્યું.
કપા બધા વીણાઈ ગયો છે. હવે શાકભાજી વીણી છે. શાકભાજીમાં તો જો રીંગણા વીણ્યા છે અને હવે કારેલા લઈ છે. જો આ કારેલા આવા છે, આખા થાય એવા છે. તો કારેલા વીણી લઈ શાક કરવા. મોટા મોટા ભરાય ને એવા આખા થાય ને એવા જ વીણવાના છે આપણે, નાના નાના તો લેવાના નથી. આમાં હમણાં કઈ બકાલ ઉતારવા આવ્યા નથી, તો આવા આખા થાય ને એવા લઈ લઈએ આપણે શાક કરવા. કારેલાનું શાક સારું. તો અહીંયા છે કારેલું, એક અહીંયા છે. આ બધા લઈ લઈ તો શાક બધાને થઈ રહે. જો અહીંયા છે એક, એક અહીંયા છે, અહીંયા છે એક. એટલે કારેલા લઈ લઈને તો બધાને શાક થઈ રહે. અહીંયા તો બે ત્રણ છે, ઘણા છે, થઈ રહ્યા. તો કોને કારેલાનું શાક ભાવે છે? જેને ભાવે એ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હાલો કારેલા ખાવા.